ફરિયાદના આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે ભૂતનાથ મેળામાં. તો આપણે જવાનું છે, તમને મહાદેવના દર્શન પણ કરાવીશ. તો ચાલો આપણે જઈએ અહીંથી. ને હા, ને તમને એક વાત કહી દઉં તો હજી આપણે હજી જનતામાં જવાનું છે બે ભાઈને લેવા, તો આપણે એની હારે જવાનું છે. તો ચાલો આપણે અહીંથી પહેલાં સાયકલ લઈને જવું પડશે. તો ચાલો નીકળીએ આપણે, બના રહેજો આ વ્લોગમાં. તો આપણે અહીંથી જવાનું છે જનતામાં. તો ચાલો આપણે નીકળીએ ને આ વ્લોગ જોજો પૂરો ને મજા આવશે તમને પણ. તો ચાલો આપણે નીકળીએ. ફાઇનલી આવી ગયા છીએ જનતામાં, જોઈ શકો છો આપણે પાર્થભાઈના ઘરે. તો ચાલો આપણે એને પાસે જઈએ. હવે પાર્થ, હાલો હાલો હાલો. આ તો હજી તૈયાર થાય છે, ઉતાવળ રાખ, મોડું થઈ ગયું.
જય ભૂતનાથ. હું અને પ્રેમી જનતાને જણાવું કે આપણે ભૂતનાથ મહાદેવ મંદિરે, એટલે કે દર વર્ષે ભાદરવી અમાસનો મેળો થાય છે, એમાં આપણે પ્રેમી જનતા સાથે, અમે મિત્ર સર્કલ સાથે અમે પહોંચી ગયા છે દીપકભાઈની લારીએ. અમે પહોંચી ગયા છે દીપકભાઈની લારી. માંડવી ખાવા, મહુવાની પ્રખ્યાત માંડવી. માંડવીનો ભાવ છે ફક્ત ને ફક્ત ત્રીસ રૂપિયાની અઢીસો, સસ્તી ને સારી.
તમે ફાઇનલી આવી ગયા છીએ ભૂતનાથ મહાદેવના મંદિરે. હર હર મહાદેવ. તમને વિડીયો ગમ્યો ને ગમ્યો હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. Bye bye, Har Har Mahadev.